આગામી વર્ષ 2025માં તમારા માટે શું છે ખાસ? જીવનના વિભિન્ન ક્ષેત્રોમાં કેવો રહેશે વિકાસ? પ્રેમ જીવન, લગ્ન જીવન, આર્થિક સ્થિતિ અને કાર્યક્ષેત્રમાં કેવું રહેશે આગામી વર્ષ? ગ્રહ ગોચરનો કેવો રહેશે તમારી રાશિ પર પ્રભાવ? બધું જ જાણીશું આ વિડીયોમાં. આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું વૃશ્ચિક રાશિના જાતકોની. તો નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, સર્વપ્રથમ જોઈ લઈએ આ વર્ષનું ગ્રહ ગોચર. તો ગુરુ ગ્રહ 15 મે 2025થી મિથુન રાશિમાં પ્રવેશ કરશે, તો શનિ 29મી માર્ચ 2025થી કુંભ રાશિમાંથી નીકળી અને મીન રાશિમાં પ્રવેશ કરી જશે. રાહુ અને કેતુ 18 મેથી સિંહ અને કુંભ રાશિમાં પ્રવેશ કરવાના છે. મિત્રો, ગ્રહોની મોટી અસર જીવન ઉપર પડે છે. જેમ કે શનિનું ગોચર ગંભીરતા, સંઘર્ષ અને શિસ્તની જરૂરિયાત સૂચવે છે, જ્યારે ગુરુનું ગોચર સારું નસીબ, શાણપણ અને વૃદ્ધિનું સૂચક છે. રાહુનું રાશિ પરિવર્તન માનસિક સ્થિતિ, કારકિર્દી, અંગત સંબંધો ઉપર અસર કરે છે, જ્યારે કેતુનું ગોચર આધ્યાત્મિક પ્રગતિ, કારકિર્દી અને માનસિક સ્થિતિમાં પરિવર્તન લાવી શકે છે. તો આવો, આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાયેલા રહો અને જાણો કે જીવનના વિભિન્ન ક્ષેત્રો ઉપર ગ્રહોનો કેવો પ્રભાવ રહેશે અને જેના કારણે તમારા માટે 2025નું આગામી વર્ષ કેવું રહેશે. વૃશ્ચિક રાશિના જાતકો, શરૂઆત કરીશું તમારી કારકિર્દીથી. તો વૃશ્ચિક રાશિફળ 2025 અનુસાર માર્ચ સુધી તમારી કારકિર્દીનો કારક ગ્રહ શનિ ચોથા ભાવમાં વિરાજમાન રહેશે, પરંતુ માર્ચ 2025 પછી શનિ ગ્રહ ગોચર કરી અને તમારા પાંચમા ભાવમાં પ્રવેશ કરી જશે અને આ શનિની સ્થિતિને સામાન્ય કહેવામાં આવશે. તો એવામાં પાછળના વર્ષમાં એટલે કે 2024ની તુલનામાં શનિ તમને થોડા સારા પરિણામ આપશે, જેનાથી તમે પ્રસન્ન અને સંતુષ્ટ નજર આવશો. પરંતુ પાંચમા ભાવમાં શનિની ઉપસ્થિતિ તમને સુસ્ત બનાવી શકે છે અને હદ કરતાં વધારે વિચારવા માટે મજબૂર પણ કરતી જણાશે. વર્ષ 2025 દરમિયાન તમે જે પણ કામ કરશો એ કામમાં કરવામાં આવેલી મહેનતને તમારા વરિષ્ઠ દ્વારા વખાણવામાં આવશે, પરંતુ સંભવ છે કે આ વખાણ તમને થોડા મોડા મળ્યા હોય. આ સમયગાળામાં તમે તમારી કારકિર્દીને લઈ અને બહુ ચિંતામાં નજર આવી શકો છો. એપ્રિલ 2025 સુધી તમને નોકરીના નવા મોકા મળશે અને તમારામાંથી ઘણા લોકોને વિદેશમાં પણ નોકરી કરવાનો મોકો મળી શકે છે, જેનાથી તમે તરક્કી મેળવી શકશો. ત્યાં વૃશ્ચિક રાશિના લોકો પોતાની યોગ્યતાઓને અને આવડતને ઓળખી અને એનો સાચો ઉપયોગ કરવામાં સક્ષમ બનશે. જે લોકોનો પોતાનો વ્યવસાય ધંધો છે એમને આ સમયે સામાન્ય પરિણામ મળી શકે છે અને નફો પણ સીમિત રહી શકે છે. જો તમે વધારે નફો કરવા માંગો છો તો તમારે વેપારની રણનીતિમાં બદલાવ કરવો પડશે. પરંતુ એપ્રિલ 2025 સુધી બિઝનેસમાં તમારી સ્થિતિ બહુ સારી રહેશે, કારણ કે આ સમયે ગુરુગ્રહ તમારા સાતમા ભાવમાં વિરાજમાન હશે. શનિ મહારાજ 13 જુલાઈ 2025થી 28 નવેમ્બર 2025ના સમયગાળામાં વક્રી થશે. તો એવામાં આ લોકોને કારકિર્દીમાં સામાન્ય પરિણામ મળવાની સંભાવના છે.
એના પરિણામ સ્વરૂપ તમારી પ્રગતિની ગતિ ધીમી થઈ શકે છે અને એની સાથે તમારી ઉપર કામનું દબાણ પણ વધવાની આશંકા છે. જો તમે વેપાર કરો છો તો આ સમયે વેપાર ચાલુ કરવા માટે કે નવો બિઝનેસ ચાલુ કરવા માટે આ સમય સારો નથી કહેવામાં આવતો. આના સિવાય 22 ફેબ્રુઆરી 2025થી લઈ અને 31 માર્ચ 2025 દરમિયાન તમારી કારકિર્દી પર બહુ ધ્યાન દેવાની જરૂરત બનશે, કારણ કે બની શકે છે કે આ સમયમાં ઉત્તમ પરિણામ મેળવવા માટે તમારે મહેનત કરવી પડે. વૃશ્ચિક રાશિના જાતકો, હવે વાત કરીશું આર્થિક જીવનની. તો વર્ષ 2025માં એપ્રિલના મહિના સુધી વૃશ્ચિક રાશિના લોકો માટે જરૂરી માત્રામાં પૈસા આવતા રહેશે, કારણ કે આ સમયગાળામાં તમને બહુ પૈસાનો લાભ થશે. તો એવામાં તમે પૈસાની બચત પણ કરી શકશો. પરંતુ એપ્રિલ 2025 સુધી ગુરુદેવનું સાતમા ભાવમાં ઉપસ્થિતિ હોવાના કારણે તમને સકારાત્મક પરિણામ મળશે. ગુરુ મહારાજની આ સ્થિતિના કારણે તમે સારા પૈસા કમાવામાં સક્ષમ બનશો, પરંતુ તમારા ખર્ચ પણ વધી શકે છે, જેના કારણે તમે પૈસાની બચત કરવામાં નાકામ બની શકો છો. આનાથી ઉલટું માર્ચ 2025થી શનિ તમારા પાંચમા ભાવમાં વિરાજમાન થશે અને એવામાં તમે ભવિષ્ય માટે પૈસા કમાવાની સાથે સાથે બચત કરવાને લઈ અને ચિંતામાં નજર આવી શકો છો. વાત કરીએ છાયાગ્રહ રાહુ અને કેતુની, તો જ્યાં રાહુ તમારા ચોથા ભાવમાં વિરાજમાન હશે તો કેતુ તમારા દસમા ભાવમાં બેસી તમને સારા પૈસા કમાવા માટે સક્ષમ બનાવશે. પરંતુ આ સમયે તમારે ઘણા પૈસા પરિવાર ઉપર પણ ખર્ચવા પડી શકે છે. જેમ કે અમે તમને બતાવ્યું કે ગુરુગ્રહ એપ્રિલ 2025 સુધી તમારા સાતમા ભાવમાં વિરાજમાન છે, જે તમારા માટે પૈસા ભેગા કરવા અને બચત કરવાનો રસ્તો બનાવશે. તો એવામાં તમારો આત્મવિશ્વાસ મજબૂત બનશે અને પહેલાંની તુલનામાં તમે સારી રીતે પોતાની આર્થિક સ્થિતિને સંભાળી શકશો. હવે વાત કરીશું વૃશ્ચિક રાશિના વિદ્યાર્થીઓ માટેના શૈક્ષણિક જીવનની. તો વર્ષ 2025માં એપ્રિલ મહિના સુધીનો સમય વૃશ્ચિક રાશિના વિદ્યાર્થીઓ માટે શિક્ષણની દ્રષ્ટિએ સારો રહેશે, કારણ કે ગુરુગ્રહ તમારા સાતમા ભાવમાં વિરાજમાન છે. મે 2025 પછી ગુરુગ્રહ ગોચર કરી અને તમારા આઠમા ભાવમાં પ્રવેશ કરી લેશે, એટલે તમારે અભ્યાસમાં ધ્યાન દેવું જરૂરી બનશે. તમને જણાવી દઈએ કે વર્ષ 2025માં ફેબ્રુઆરી મહિના સુધી શનિદેવ તમારા ચોથા ભાવમાં વિરાજમાન થશે અને એના પછી માર્ચથી આ તમારા પાંચમા ભાવમાં વિરાજમાન થશે, જે તમારા માટે તટસ્થ ગ્રહ છે. જેમ કે અમે તમને જણાવ્યું, ચોથા ભાવમાં શનિના વિરાજમાન હોવાને કારણે શિક્ષામાં તમારી પ્રગતિની ગતિ ધીમી રહેવાની આશંકા છે. એની સાથે એકાગ્રતા પણ કમજોર બની શકે છે. માર્ચ 2025 પછી શનિ મહારાજ તમારા ચોથા ભાવના સ્વામીના રૂપમાં તમારા પાંચમા ભાવમાં સ્થિત થશે. એવામાં નવી જગ્યાએ ઉચ્ચ શિક્ષણ મેળવવાની દિશામાં તમારી રુચિ ઊભી થશે. છાયાગ્રહ રાહુ તમારા ચોથા ભાવમાં અને કેતુ તમારા દસમા ભાવમાં વિરાજમાન રહેશે, તો એવામાં આ વિદ્યાર્થીઓનું પ્રદર્શન શિક્ષણમાં સારું રહેશે. કેતુનો આ ભાવમાં વિરાજમાન હોવાને કારણે તમારી રુચિ અભ્યાસના સંબંધમાં વધતી જણાશે.
આ વિડીયો અંગેના તમારા અભિપ્રાયો કોમેન્ટમાં જણાવજો. વિડીયોને લાઇક અને શેર કરી દેજો. હજુ સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અવશ્ય કરી લેજો. જ્યોતિષીય માર્ગદર્શન માટે તમે અમારો સંપર્ક પણ કરી શકો છો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.